બોટાદ જિલ્લામાં નગરપાલિકાની ચૂંટણી માટે ભાજપ ઉમેદવારોની પસંદગી માટે પ્રદેશ દ્વારા નિયુક્ત પ્રતિનિધિઓ દ્વારા સેન્સ પ્રક્રિયા લેવાનું શરૂ કરાયું. બોટાદ અને ગઢડા નગરપાલિકાની આગામી ચૂંટણીઓને લઈને ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી પ્રક્રિયાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. પાર્ટી દ્વારા નિયુક્ત કરાયેલા નિરીક્ષકો પૂર્વ મંત્રી બ્રિજેશ મેરજા, રાજુભાઈ શુકલ અને રશ્મિકાબેન બોડિયાએ બંને નગરપાલિકાઓમાં સેન્સ પ્રક્રિયા હાથ ધરી હતી. બોટાદમાં ગુરુકુળ ખાતે અને ગઢડામાં બીએપીએસ મંદિર ખાતે યોજાયેલી સેન્સ પ્રક્રિયામાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરોએ ઉમેદવારી માટે દાવેદારી નોંધાવી હતી. બોટાદમાં આશરે દોઢસો અને ગઢડામાં પણ દોઢસો જેટલા કાર્યકરોએ ચૂંટણી લડવા માટેની ઈચ્છા વ્યક્ત કરી હતી, જે પાર્ટીમાં કાર્યકરોનો ઉત્સાહ દર્શાવે છે.
રાજ્ય ચૂંટણી પંચે સમગ્ર ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની જે જાહેરાત કરી છે તે અંતર્ગત અડસઠ નગરપાલિકાઓની ચૂંટણી પણ જાહેર કરવામાં આવી છે. તેના ભાગરૂપે આ બોટાદ જિલ્લામાં બોટાદ અને ગઢડા બંને નગરપાલિકાની પણ ચૂંટણી સોળમી ફેબ્રુઆરી થવાની છે. ત્યારે ભાજપના પ્રદેશ તરફથી અમને સેન્સ લેવા માટે અહીં મોકલવામાં આવ્યા છે. મારા સાથીદાર, પીઢ આગેવાન અને સંગઠનના ખૂબ અનુભવી કડી નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રહી ચૂકેલા શ્રી રાજુભાઈ શુક્લ છે. એ જ રીતે મારા બીજા સાથીદાર બહેન રક્ષાબેન બોડિયા છે કે જેમને પણ રાજકોટ જેવા મહાનગરના મેયર તરીકે કામ કરેલું છે. આવા ચુનંદા સાથીદારો સાથે હું બ્રિજેશ મેરજા, પૂર્વ મંત્રી શ્રી ગુજરાત સરકાર, પ્રદેશની સૂચનાને અનુસંધાને આજે બોટાદ અને ગઢડા નગરપાલિકાની ચૂંટણીમાં દાવેદારોને સાંભળવા માટે, સેન્સ લેવા માટે અહીં આવેલા છીએ અને જિલ્લાના મુખ્ય આગેવાનો સાથે આ બાબતે અમે પરામર્શ કરવાના છીએ. અને જે રીતે ગત બોટાદ નગરપાલિકાની ચૂંટણીમાં જે ભારતીય જનતા પક્ષ તરફથી જે લોકચુકાદો આવેલ હતો એ ફરીથી આવે એ દિશામાં કાર્યકરોમાં ભારે મોટો એક જોમ અને ઉત્સાહ દેખાઈ રહ્યો છે. અને આ પ્રક્રિયા અમે સૌને શાંતિથી સાંભળી અને પછી પ્રદેશમાં અમે રજૂ કરીશું અને ત્યાં પાર્લામેન્ટરી બોર્ડ છે એ ઉમેદવારો જાહેર કરશે.
તો ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં ચૂંટણીને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઉમેદવારો કહે છે કે વિકાસની કામગીરીનો અવિરત પ્રવાહ શરૂ હોવાના કારણે અનેક કાર્યકરો ચૂંટણીમાં ઝંપલાવવા આતુર છે.
કાર્યકરો ભાજપમાં પોતાના યોગદાનને લઈને ટિકિટ મેળવવા વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે અને દાવેદારી નોંધવા ન મળે તો પણ ભાજપને વફાદાર રહીને બંને નગરપાલિકામાં પૂર્ણ બહુમતીથી ભાજપને જીત અપાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટીની કર્મનિષ્ઠ કાર્યકર્તાઓની આ એક ખૂબ મોટી પદ છે અને આપ જોઈ શકો એમ ખૂબ વિશાળ મેદનીની અંદર આજે ફોર્મ ભરવા આવ્યા છે, કારણ કે એક અનેરો ઉત્સાહ છે. કારણ કે આપણા માટે ચૂંટણી જે છે એ એક પ્રસંગ અને પર્વ ઉજવાતો હોય એવી રીતે અમે ઉજવીએ છીએ. ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓ આજ માંગણી માટે અહીંયા આવ્યા છે.
કેવો માહોલ હોય?
ખૂબ સુંદર માહોલ. મેં જેમ કીધું એમ આપણા ઘરે જેમ પ્રસંગ હોય એમ દરેક કાર્યકર્તાઓના મોઢા ઉપર તમને એક અનેરી ખુશી જોવા મળે છે, કારણ કે નગરપાલિકાની ચૂંટણી ટૂંક સમયમાં છે ને આના માટે આ સેન્સ પ્રક્રિયા જે ગોઠવણી છે અને દરેક વોર્ડના અમારા દરેક કાર્યકર્તાઓ આજે અહીંયા ટિકિટની માંગણી માટે આવ્યા છે.
શું આપને ટિકિટની કેવી કેટલી અપેક્ષા?
હા, દરેક કાર્યકર્તાઓ સ્વાભાવિક છે કે કાર્યકર્તા હોય એની અપેક્ષા હોય જ, પણ ભારતીય જનતા પાર્ટી એક કર્મનિષ્ઠ કાર્યકર્તાઓને વરેલી પાર્ટી છે. જે કોઈ પક્ષનો નિર્ણય લેશે એમાં સૌ આનંદ અને ખુશીથી વધાવશે.
તો નિરીક્ષક બ્રિજેશભાઈ મેરજાએ કાર્યકરોના અભૂતપૂર્વ પ્રતિસાદને જોતા વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે બંને નગરપાલિકાઓમાં ભાજપની સત્તા આવશે. આ સેન્સ પ્રક્રિયા દ્વારા પાર્ટી યોગ્ય ઉમેદવારોની પસંદગી કરશે, જેથી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં મજબૂત ઉમેદવારો સાથે ચૂંટણી લડી શકાય.
તમે પણ ઉમેદવારી નોંધાવી છે, કેમ ભાજપમાં?
આજે પ્રદેશમાંથી જે આગેવાનો આવ્યા છે એટલે ભાજપમાં બહુ મોટો માહોલ છે. એટલે બોટાદના જે કંઈ વોર્ડ વિસ્તાર અગિયાર વોર્ડથી મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે અને સેન્સ પ્રક્રિયામાં તમામ વોર્ડની અંદર ભાજપ મહેનતથી અને સારા વિકાસ થયા છે, એટલા માટે આજે અમે ફોર્મ ભરી અને ફરીવાર નગરપાલિકા થાય એટલા માટે આજે અમે ઉત્સાહથી ફોર્મ ભરીએ છીએ.
તમે ભાજપ કેમ પસંદ કર્યું?
આજે બસ અમે વિકાસ માટે મારા વોર્ડની અંદર અને બોટાદ જનતાના જેટલા વિકાસ થાય એટલા માટે અમે ભારતીય જનતા પાર્ટી પસંદ કરી છે.
બોટાદ નગરપાલિકાની મધ્યસ્થ ચૂંટણીની જ્યારે જાહેરાત થઈ ત્યારથી લઈ અને બોટાદના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં અનેરો ઉત્સાહ છે. અને આજે જ્યારે સેન્સ પ્રક્રિયા હોય, અમારા નિરીક્ષકો જ્યારે ગુજરાત પ્રદેશમાંથી અહીંયા આવી રહ્યા હોય ત્યારે આજે બોટાદ ગઢડા રોડ ગુરુકુળ ખાતે ખૂબ મોટી સંખ્યામાં આજે દાવેદારો આવી રહ્યા છે અને તેઓને અને સમગ્ર બોટાદને પણ વિશ્વાસ છે કે આ ભારતીય જનતા પાર્ટીનો વિજય થવાનો છે. ત્યારે જ આટલી મોટી સંખ્યામાં જ્યારે દાવેદારો આવી રહ્યા હોય ત્યારે ફરી એક વખત બોટાદ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાવાનો છે.